હવે ખાસ કરીને 28 અને 29 જુલાઈના વરસાદની વાત કરવાની છે. આમ જોવા જઈએ તો ગઈકાલે પણ આપણે આ 2 દિવસના વરસાદની વાત કરી ચૂક્યા છીએ, પણ આજની તારીખે જે આપણું લેટેસ્ટ પ્રિડિક્શન થયું છે એ મુજબ જોવા જઈએ તો વરસાદની જે સિસ્ટમ છે એ એવી રીતના મજબૂત બની છે જેથી કરીને ગુજરાતના અનેક વિસ્તારોને ગમરોળશે. અને મહત્વની બાબત એ છે કે જે વિસ્તારમાં વરસાદ ઓછા પડ્યા છે ત્યાં હવે આવનારા 2 દિવસની અંદર વધારે વરસાદ પડવાની શક્યતાઓ છે. હવે ખાસ કરીને જોવા જઈએ તો અત્યારે જે બંગાળની ખાડી તરફથી જે લો પ્રેશર આવતું હતું, આ લો પ્રેશર છે ખૂબ મજબૂત બની ચૂક્યું છે અને અત્યારે પશ્ચિમ મધ્ય પ્રદેશ સુધી પહોંચી ગયું છે. હવે આ પશ્ચિમ મધ્ય પ્રદેશથી ધીમે ધીમે આગળ વધી રહ્યું છે, એટલે આ જે સિસ્ટમ છે એને કારણે 850 એચપીએ લેવલે એક શિયર ઝોન બની રહ્યો છે, ત્યાં ખૂબ સારો એવો ભેજ છે અને 700 એચપીએ લેવલે એક સર્ક્યુલેશન બની રહ્યું છે. આ સર્ક્યુલેશનને કારણે આવતીકાલે 28 તારીખ અને પરમ દિવસે 29 તારીખ એમ 2 દિવસ સુધી અનેક વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ છે. જેની અંદર ખાસ કરીને જોવા જઈએ તો કચ્છના મધ્ય કચ્છ અને પશ્ચિમ જે કચ્છના ભાગો છે એમાં છૂટાછવાયા એકલ દોકલ સેન્ટરમાં કે ઝાપટા પડે, બાકી કચ્છની અંદર બહુ વરસાદની શક્યતાઓ નથી દેખાતી. હા, કચ્છનો જે રાપર તાલુકો અને એ સાઈડના વિસ્તારો છે, બંને વિસ્તારો હોય, વાગડ વિસ્તાર હોય, એ વિસ્તારોની અંદર મધ્યમથી સારા વરસાદો થઈ શકે છે આવનારા 2 દિવસ દરમિયાન. સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર પણ મોટા ભાગના વિસ્તારોની અંદર છૂટાછવાયા ઝાપટાઓ હશે. સૌરાષ્ટ્રની અંદર જે વિસ્તારોમાં વરસાદ નથી થયો, જેમાં બોટાદ, ભાવનગરના અમુક વિસ્તારો છે અને સુરેન્દ્રનગર અને મોરબી જેવા વિસ્તારો છે, આ વિસ્તારોની અંદર પણ સારામાં સારો વરસાદ થાય તેવી શક્યતાઓ છે અને એકલ દોકલ સેન્ટરમાં અતિ તીવ્રતા સાથે અતિ ભારે વરસાદ પણ થઈ શકે છે. મોરબી, સુરેન્દ્રનગરને પણ કદાચ આ રાઉન્ડ ગમરોળી શકે છે. હવે એ સાથે વાત કરવા જઈએ દક્ષિણ ગુજરાતની, તો દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી અને ડાંગ જેવા વિસ્તારની અંદર પણ સારા એવા વરસાદો થશે. જો કે દક્ષિણ ગુજરાતમાં પહેલેથી જ સારા વરસાદ છે અને હજી આવનારા 2 દિવસ સુધી ખૂબ સારા વરસાદો પડે તેવી શક્યતાઓ છે. મધ્ય ગુજરાતની અંદર આણંદ, નડિયાદ, બરોડા, કપડવંજ, અમદાવાદ, ગાંધીનગર અને ભાલ વિસ્તાર, આની અંદર પણ એકંદરે 28 અને 29 જુલાઈ 2 દિવસ સુધી સારામાં સારા વરસાદની શક્યતાઓ છે. અને ખાસ કરીને મધ્યપ્રદેશ બોર્ડર લાગુ વિસ્તારો છે, જેની અંદર મહીસાગર હોય, દાહોદ, ગોધરા અને છોટાઉદેપુર, આની અંદર પણ એક અંદરે 2થી લઈ અને 3-4 ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ છે. અને ઉત્તર ગુજરાતના જે અરવલ્લી હોય અથવા તો બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણા, આ જે તમામ જિલ્લા છે એમાં પણ આવનારા 2 દિવસ દરમિયાન ખૂબ સારા વરસાદો પડે તેવી શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. ખાસ કરીને સરેરાશ ઉત્તર ગુજરાતની અંદર 2થી લઈ અને 4 ઇંચ સુધી અને 1-2 સેન્ટરની અંદર 5 ઇંચ કરતાં પણ વરસાદ વધી શકે છે, આવા સંકેતો મળી રહ્યા છે. મોરબી, સુરેન્દ્રનગરની અંદર પણ મોટાભાગના વિસ્તારોની અંદર 3થી લઈને 5 ઇંચ અને ઘણા વિસ્તારોની અંદર 6-7 ઇંચ સુધીના પણ વરસાદની શક્યતા અમે માની રહ્યા છીએ. એવી જ રીતે બોટાદ, ભાવનગરની અંદર પણ સારા વરસાદો પડશે અને દક્ષિણ ગુજરાતની અંદર પણ એવી રીતે 4થી લઈને 5 ઇંચ સુધીના વરસાદો પડશે. એટલે એકંદરે જોવા જઈએ તો ગુજરાતના જે વિસ્તારોમાં વરસાદો નથી અથવા તો ઓછા છે એની અંદર હવે આવનારા 2 દિવસ સારા વરસાદ પડે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને પશ્ચિમ સૌરાષ્ટ્ર હોય, જેમાં જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ એમાં કદાચ છૂટાછવાયા રેડા ઝાપટા પડે, બાકી એમાં બહુ કંઈ ખતરો નથી. એટલે એ વિસ્તારના ખેડૂતોએ બહુ ચિંતા કરવાની જરૂર નથી. એટલે આવનારા 2 દિવસ દરમિયાન આ રીતે વરસાદ પડશે અને આ વરસાદ દરમિયાન ગાજવીજનું પ્રમાણ પણ જોવા મળી શકે.